ફાઇનલી આજે આ ત્રણ પ્રકારનું ફરસાણ હું તમારી સાથે શેર કરી જ દઉં. આખું ચોમાસું વયું ગયું, ઘણી વખત બનાવી, પરંતુ આજે રેસીપી શેર કરવાનો સમય આવી ગયો છે. તો મને ટાઈમ મળી ગયો છે આજે તમારા બધા સાથે રેસીપી શેર કરવાનો. આજે મેં એક જ મસાલામાંથી ત્રણ પ્રકારની રેસીપી બનાવી છે. એક જ મસાલો અને એક જ લોટને એક આ મસાલો છે ને એ તો કહેવાય ને કે તમે કેટલી રેસીપીમાં ઉપયોગમાં લઈ શકશો. બહુ ટેસ્ટી એવો મસાલો છે. તેની માટે ઓછી સામગ્રીની જરૂર પડશે. આદુ, મરચાં, કોથમરી, વટાણા અને લીમડો. વટાણા ન હોય તો પણ ચાલે, અને સાથે બટેટા, જેના વિના તો સમોસા બને જ નહીં. હા, બીજી મગની દાળના અને વગેરે તમે બનાવતા હશો, પરંતુ સાચો ટેસ્ટ તો બટેટાના મસાલામાંથી જ આવે. તેની માટે એક સિક્રેટ મસાલો આપણે બનાવશું. તો તીખા જીરું, સૂકા ધાણા, વરિયાળી આ રીતે આપણે એક પેનમાં લઈ લઈશું. તો એક ચમચીની માપથી જ નાખેલું છે. તમને જે રીતે સ્ક્રીનમાં દેખાડ્યું એ રીતે તમારે લેવાનું છે. અને અહીં મેં 3થી 4 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે બાફેલા, તેની માટે આ મસાલો પૂરતો છે. તો આપણે એટલા શેકવાના છે કે તેમાંથી સરસ સુગંધ આવવા લાગે, મસાલા બળે નહીં તેનું ધ્યાન રાખવાનું. અહીં 4થી 5 લીલા તીખા મરચાં લીધા છે. તમે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો. 1.5 ઇંચ આદુનો ટુકડો, સાથે 8થી 10 લીમડાના પાન અને આ રીતે એક મુઠ્ઠી લીલી કોથમરી ડાળખી સહિત જ લેવાની છે. તો સારી રીતે ધોઈ લીધી હતી અને નિતારી લીધી છે. હવે આપણે તૈયાર કરેલો મસાલો તેમાં ઉમેરી આ રીતે મિક્સરમાં ક્રશ કરી લેશું. હા, થોડું ચમચીની મદદથી તમારે સરસ સરખું કરી અને પીસવું પડે. તો સાવ ઝીણું તો નહીં, પરંતુ આ ટાઈપનો મસાલો આપણે તૈયાર કરી લેવાનો છે. હવે ફરી વખત તે જ પેનની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી તેમાં 2 ચપટી હિંગ અને 2 ચપટી હળદર ઉમેરી લીલા વટાણા ઉમેરી દઈશું. વટાણા તમે બાફીને લ્યો તો વધારે સારું, નહીંતર તમે આ રીતે પણ ઉમેરી શકો. અને સાથે આપણે જે મસાલો તૈયાર કર્યો છે મસાલો ઉમેરવાનો છે. હવે પાણીનો ભાગ ન રહે ને એ રીતે આપણે તેલમાં સરસ મિક્સ કરવાનું છે. તેલમાં ખૂબ જ સતત હલાવતા રહેવાનું છે, મસાલો ચોંટી ન જાય એનું ધ્યાન રાખવાનું. અને બીજી વાત કે તેમાં જરા પણ પાણીનો ભાગ ન રહેવો જોઈએ. જેટલો તમારો મસાલો પરફેક્ટ હશે ને એટલું તમારું ફરસાણ છે ક્રિસ્પી બનશે. તો પોચા પડી જતા હોય છે ને સમોસા, એનું કારણ જ એ હોય છે કે તેમાં થોડો પાણીનો ભાગ રહી ગયેલો હોય છે સ્ટફિંગની અંદર, માવાની અંદર. તો સાથે આપણે બટેટા બાફેલા છે તેને આ રીતે મેશ કરીને ઉમેરી દેશું. બટેટાને ઉમેર્યા પછી સ્વાદ પ્રમાણે મીઠું, આમચૂર પાવડર અડધી ચમચી અને થોડું સંચળ ઉમેર્યું છે. તેની ક્લિપ મેં લેવાની નથી એટલે અહીં નથી દેખાડ્યું. તો 2થી 3 ચપટી જેટલું અહીં સંચળ પણ ઉમેરી દેવું, તેનાથી ટેસ્ટ છે ને એ બમણો થઈ જશે તમારા ફરસાણનો. અને આ રીતે બટેટા ઉમેરી જ્યાં સુધી મિક્સચર છે એ ડ્રાય ન થઈ જાય ત્યાં સુધી સતત હલાવતા હલાવતા મિક્સ કરવાનું છે. તો એકદમ સરસ ડ્રાય જેટલું હશે ને એટલું મેં તમને કીધું એમ ક્રિસ્પી થશે તમારા સમોસા. અને તમે હા કચોરી વગેરે જે બનાવો એ.
તો હવે તેના માટે આપણે લોટ બાંધી લેશું. લોટ છે એકદમ પરફેક્ટ બંધાવવો જોઈએ. તો અહીં 250 ગ્રામ લોટ લીધો છે, તેમાં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે. સાથે અહીં 2 ચપટી જેટલી હિંગ ઉમેરી છે. હિંગ છે એ ઓપ્શનલ છે, અહીં અજમા પણ તમે ઉમેરી શકો. પચવામાં થોડું આપણે હળવું રહે તે માટે મેં અહીં હિંગ ઉમેરી છે. અને હવે બિલકુલ થોડા પાણીમાં, લગભગ 1/4 કપ કરતાં પણ ઓછું પાણી જોયું છે, અને સરસ કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. પરોઠા કરતાં થોડો કડક પૂરી જેવો લોટ આપણે બાંધવાનો, જે રીતે આપણે ઘૂઘરા વગેરેમાં બાંધતા હોય તે રીતે. હવે આપણે 2 ચમચી મેંદો અને 2 ચમચી ઘીને આ રીતે મિક્સ કરી અને એક સ્લરી તૈયાર કરી લેવાની. અને લોટને છે 15થી 20 મિનિટ સુધી રેસ્ટ આપવાનો. આપણે તેમાં મીઠું નથી ઉમેર્યું. મીઠું ઉમેરશું ને તો સોફ્ટ ઝડપથી થઈ જાય છે સમોસા, એટલે સમોસાના લેયરમાં મીઠું ન ઉમેરો તો સારું. આ રીતે આપણે 2 ભાગ કરી લીધા છે. હવે એક ભાગમાંથી આપણે પફ સમોસા બનાવશું, પફ પેટીસ ટાઈપ. હા, પફ તો નથી બનાવતા, પરંતુ પફ પેટીસ ટાઈપ સમોસા બનાવશું. તેના માટે એક રોટલી વણી લેવાની છે. હા, તમે પફ તમારે બનાવવા હોય ને તો એ પણ તેલમાં તળીને બનાવી શકો, પરંતુ તેની માટે 6થી 7 રોટલી તમારે વણવી પડે, એકદમ લેયરવાળું થાય એ માટે. ને આ પ્રોસેસ જે હું એક રોટલીમાંથી કરું છું ને તે 6થી 7 રોટલી એકસાથે રાખી અને કરવાની, અને એકદમ પાતળી પાતળી રોટલી વણવાની. તો તમારે પફ પેટીસ પણ તમે ઘરે બનાવી શકો તળીને. પણ અત્યારે મેં આ સિંગલ રોટલીમાંથી આ રીતે બનાવ્યું છે પફ પેટીસ ટાઈપ, તો પણ બહુ જ સરસ એવું બન્યું છે, તમે જોઈ શકશો આગળ. તો અહીં આ રીતે લેયરને આપણે સ્લરી લગાવી લગાવી અને ફોલ્ડ કરી અને 5થી 7 વાર ફોલ્ડ કરી આ રીતે વણવાનું છે. અને એક મીડિયમ રોટલી વણી અને ફરતી કિનારને આ રીતે કાઢી લેવાની છે. હવે તેમાંથી આપણે ચોરસ પીસ તૈયાર કરવાના છે પફ માટે. તો આ રીતે મેં ચોરસ તૈયાર કરી લીધા છે. હવે એમાં એકદમ ઓછો માવો, અડધી અડધી ચમચી જેટલો માવો ઉમેરી ફરતે માવાની ફરતે જ કિનારે કરવું. સાવ કિનાર પણ પાણી ન ચોંટાડવું કે તમારે હાથથી પ્રેસ કરી ત્યાં કિનાર પણ ન ચોંટાડવી. કિનાર ખુલવા માટે તેને જગ્યા જોઈએ, માટે કિનારથી થોડું અંદર રહી આ રીતે બધી જ પેટીસને તૈયાર કરી લઈશું. હવે તમે મીડિયમ તાપે અહીં તેલ મુકાઈ ગયું છે, આપણે તેમાં સાવ એકદમ ધીમા ગેસે અને થોડું તેલ આવે ને ત્યાં તરત જ ઉમેરી આ રીતે તળી લેશું. મારે એક પેટીસ ખુલી ગઈ છે. તમે બરોબર પ્રોપર ધ્યાનથી તેને પાણી લગાવી અને પ્રેસ કરી ચીપકાવજો તો તમારે તેલમાં જરાય નહીં ખુલે પેટીસ. તો આ રીતે પેટીસ થઈ ગઈ છે. હવે આપણે તેમાંથી જ તે જ માવા અને તે જ લોટમાંથી આપણે પોટલી સમોસા બનાવશું. તેની માટે આ રીતે છૂટી છૂટી મોટી સાઇઝના આપણે કાપા લગાવી દઈશું. થોડા મોટા કરવાના, નાના નાના કાપા નથી પાડવાના આપણે. તો આ રીતે કરશો ને તો તમારે એકદમ પ્રોપર માવો છે એ ઢંકાઈ જશે અને તેના કારણે ખુલતો પણ નથી તેલમાં તળશું ત્યારે. તો વચ્ચેથી થોડું પ્રેસ કરી આ રીતે આપણે ચીપકાવવાના છે અને નીચેના ભાગમાંથી જ્યાં પણ તમને ખુલ્લું લાગે ત્યાં આપણે હાથની મદદથી આ રીતે કરશું. પાણી લગાવેલું છે ને એટલે એકદમ ચીપકી જશે. તો આપણા પોટલી સમોસા પણ તૈયાર છે. તો આ રીતે તમે પોટલી સમોસા પણ બનાવી શકો. તેને પણ આપણે એકદમ ધીમા ગેસે તળવાના છે.
બહુ ફાસ્ટ ગેસે ફૂલ તેલમાં તમે તળશો, ગરમ થયેલા તેલમાં, તો ફટાફટ તળાઈ તો જશે, પરંતુ એ ક્રિસ્પીનેસ નહીં આવે જે તમારે જોતી હોય તે. હવે આપણે એક રોટલી વણી બે બે કટકા કરી, આ રીતે રોટલીમાં વચ્ચેથી કટ કરી આ રીતે તમે પેક કરી સમોસા તૈયાર કરી શકો. એકદમ બજારમાંથી લાવ્યા હોય ને તેવા જ સમોસા બનીને તૈયાર થાય. અને આ માવો તો છે ને કેટલી રેસીપીમાં તમારે ચાલે, જેમ કે બટેટા વડા છે, આલુ પરોઠા છે. તો ઘણી જગ્યાએ સમોસાની જગ્યાએ તમે જ્યારે પકોડા બનાવો ને ત્યારે પણ આ સ્ટફિંગનો ઉપયોગ કરી શકો. બહુ જ અલગ અને બહુ ટેસ્ટી એવા સમોસા અને પકોડા બનીને તૈયાર થાય છે. તો ઘણા ફરસાણમાં ઉપયોગી એવો આ માવો છે અને આ મસાલાથી તો બહુ પ્રોપર બને છે. જે રીતે આપણે સ્કૂલમાં 2 રૂપિયાનું, 2.5 રૂપિયાનું સમોસું લઈને ખાતા ને, બસ એ ટેસ્ટ આપણે આ લીલા માવામાં આવશે. અને સુરતી સમોસા જે હોય છે એમાં પણ આ માવો ઉપયોગમાં લેવાતો હોય છે. તો આપણા બજારમાંથી લાવ્યા હોય ને તેવા જ સમોસા જો અત્યારે તમને દેખાય છે. તો તમારું લેયરમાં, લોટમાં પરફેક્ટ મોણ અને તળવામાં તમે ધ્યાન રાખશો તો તમારે બજાર જેવા ક્રિસ્પી અને એકદમ ખાવાની મજા આવે ને એવા ટેસ્ટી સમોસા બનશે. તો આ સાંજના નાસ્તામાં ચા જોડે ગરમા ગરમ ચા અને ગરમા ગરમ આ સમોસા, ત્રણેય ટાઈપના સમોસા બહુ મજા આવે. અને એમાં પણ જો વરસાદ શરૂ હોય, વચ્ચે વરસાદ બંધ થઈ ગયો હતો, પરંતુ અત્યારે અમારે ત્યાં ફૂલ વરસાદ ફરી વખત શરૂ થયો છે. તો આખું ચોમાસું તો નહીં, પણ અત્યારે જાતા જાતા ચોમાસાને પણ આ રીતે આપણે માણી શકીએ. તો બધા જ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગીને એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો તો બધા જોવે છે, પરંતુ લાઇક નથી કરતા. વિડીયોને લાઇક અવશ્ય કરજો તો ખ્યાલ આવે. ન પસંદ આવી હોય તો ડિસલાઇક પણ કરો, તો તમને ખ્યાલ આવે, થોડું મોટિવેશન મળે વીડિયો બનાવવા માટે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.